હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવ્યું છે ફ્રૂટ સલાડ. તો ફ્રૂટ સલાડની રેસીપી જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. અને આજે ફ્રૂટ સલાડ બનાવવાનું કારણ છે કે આજે આપણો આધ્યાબેનનો બર્થડે છે, એટલા માટે આધ્યાબેનના બર્થડેના દિવસે આપણે ફ્રૂટ સલાડ બનાવ્યું છે. તો ચાલો સૌથી પહેલાં આધુબેનને આપણે હેપી બર્થડે વિશ કરી દઈએ. આધુ, happy birthday.
Thank you.
તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે 3 લીટર જેટલું દૂધ લઈ લીધું છે. જે ફૂલ ફેટવાળું દૂધ આવે તે દૂધ લેવાનું છે, જેથી ફ્રૂટ સલાડ એકદમ આપણો ઘટ્ટ બને. તો આપણે 3 લીટર જેટલું દૂધ લઈ લીધું છે અને હવે આપણે તેને ગરમ કરવા મૂકી દઈશું. દૂધને આપણે ગરમ કરવા મૂકી દીધું છે ગેસ ઉપર. આપણે તેને ફૂલ ઘાટું થવા દેવાનું છે, પણ સૌથી પહેલાં આપણે ગરમ કરવા મૂકીએ ત્યારે તેમાંથી થોડુંક દૂધ અલગ રાખી દેવાનું છે ઠંડુ, કારણ કે પછી આપણે તેમાં જે આપણો કસ્ટર્ડ પાવડર છે તે મિક્સ કરવાનો છે. દૂધ એકદમ ઘટ થાય ત્યાં સુધી આપણે તેને ગરમ થવા દેશું અને વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેશું. હવે આપણે આ 3 મોટી ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લઈ લીધો છે. તેને આપણે જે સાઈડમાં ઠંડુ દૂધ રાખ્યું છે તેમાં મિક્સ કરી દઈશું અને પછી તેને આ રીતે હલાવીને સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણો પાવડર એકદમ મિક્સ થઈ ગયો છે. તો આપણે તેને દૂધમાં એડ કરી દઈશું. જરા પણ ગાંગડી ન રહે તે રીતે તેમાં પાવડર મિક્સ કરી દેવાનો છે. અને આપણે આ 250 ગ્રામ જેટલી ખાંડ લઈ લીધી છે, તે બંનેને આપણે દૂધમાં મિક્સ કરી દઈશું. સૌથી પહેલાં આપણે કસ્ટર્ડ પાવડરને દૂધમાં મિક્સ કરી દઈએ. મિક્સ કરતી વખતે વચ્ચે વચ્ચે હલાવતા સતત રહેવાનું છે.
તો આપણો કસ્ટર્ડ પાવડર હવે દૂધમાં મિક્સ થઈ ગયો છે. તો જે આપણે ખાંડ લીધી છે એને પણ આપણે દૂધમાં એડ કરી દઈએ. હજી આપણે તેને થોડું ઘટ થાય ત્યાં સુધી પાકવા દેશું. બહાર જે ફ્રૂટ સલાડ મળે છે તે વધારે ઘાટું હોય છે, કેમ કે તે લોકો તેમાં માવો એડ કરતા હોય અથવા તો થાબડી પેંડા જે આવે છે તે એડ કરતા હોય, એટલે તે એકદમ ઘટ હોય છે. જો હવે દૂધ આપણું એકદમ ઘટ થઈ ગયું છે. તો હવે આપણે તેને ઠંડુ કરવા માટે 3થી 4 કલાક ફ્રીજમાં રાખી દેશું. જો આપણે 4થી 5 કલાક જેટલું ફ્રીજમાં રાખ્યું હતું અને ફ્રીજમાં રાખવાથી તે એકદમ ઠંડુ થઈ ગયું છે અને એકદમ ઘટ પણ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં બધા ફ્રૂટ્સ એડ કરી લેશું. તો ફ્રૂટને આપણે આ રીતે સાવ એકદમ ઝીણા કટિંગ કરી અને લઈ લીધા છે. તમે આમાં વધારે દ્રાક્ષ, કાજુ બદામ ને તે પણ બધું એડ કરી શકો છો. જે ફ્રૂટ અવેલેબલ હોય તે બધા એડ કરી શકો છો. ખાટા ફ્રૂટ હોય તે આમાં નથી નાખવાના, ઓછા નાખવાના છે. હવે આપણે સફરજનને કેળાને અત્યારે જ આમાં એડ કરી દઈશું. ખાટા ફળ તમે નાખશો તો ફ્રૂટ સલાડ બગડવાના ચાન્સ રહેશે, એટલે જો તમારે હજી રાખવું હોય ફ્રીજમાં કે તો તમારે ખાટા ફળ ઓછા નાખવાના છે, કાં તો જ્યારે તમે તેને જમવા ટાઈમે લ્યો ત્યારે ખાટા ફળ નાખવાના છે. હવે આપણે સફરજનને કેળા એડ કરી દીધા છે અને દાડમને આપણે અત્યારે એડ નહીં કરીએ. જ્યારે આપણે તેને જમવા ટાઈમે ફ્રૂટ સલાડ લેશું ત્યારે જ આપણે તેને દાડમને એડ કરશું. બાકી દાડમ ખાટું હોય તો તે બગડી શકે છે. હવે ફરીથી આપણે ફ્રૂટ એડ કર્યા પછી પાછું તેને ફ્રીજમાં રાખી દઈશું, એટલે જે આપણે ફ્રૂટ એડ કર્યા છે તે એકદમ મિક્સ થઈ જાય. જો ફરીથી આપણે ફ્રીજમાં રાખી દીધું હતું એટલે ફ્રૂટ તેમાં એકદમ મિક્સ થઈ ગયા છે. અને હવે આપણે જે દાડમ બાકી રાખ્યા હતા એને પણ તેમાં એડ કરી દઈએ.
તો જો એકદમ મસ્ત ઠંડું ઠંડુ ફ્રૂટ સલાડ બનીને આપણું તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ રીતે ફ્રૂટ સલાડ બનાવજો અને ખાવાની તો ખૂબ જ મજા આવે છે ફ્રૂટ સલાડ. તો તૈયાર છે આપણું ફ્રૂટ સલાડ. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફ્રૂટ સલાડ, પૂરી ને શાક, જો આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આવી જાઓ જમવા. અને ઠંડુ ઠંડુ એકદમ મસ્ત ફ્રૂટ સલાડ બનીને તૈયાર થયું છે. તો તમે પણ આવું ફ્રૂટ સલાડ બનાવજો અને કમેન્ટ કરીને જણાવજો કે કેવું લાગ્યું. અને કમેન્ટમાં બધા આધ્યાબેનને હેપી બર્થડે વિશ કરી દેજો. અને જો તમારે આવી અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા હોય તો એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો. ત્યાં તમને ગુજરાતી વાનગીઓના અલગ અલગ ઘણા બધા વીડિયો જોવા મળશે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો અને વિડીયોને લાઇક, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.